શું તમે ક્યારેય વિચાર્યું છે કે આપણે દિવસમાં કેટલી વાર આંખો પટપટાવીએ છીએ? સરેરાશ દર મિનિટે લગભગ 15થી 20 વાર. એટલે દિવસના 16 જાગતા કલાકમાં લગભગ 15,000થી 28,000 વખત. આટલી બધી વાર શા માટે? આંખ આપણા શરીરનું સૌથી નાજુક અંગ છે. તેની સપાટી પર એક પાતળો પારદર્શક પડદો છે, કોર્નિયા. એ એકદમ સ્વચ્છ રહેવો જોઈએ, નહીં તો દુનિયા ઝાંખી પડી જાય. જ્યારે આપણે પલક ઝબકાવીએ છીએ, એક પળમાં, માત્ર 0.1થી 0.4 સેકન્ડમાં બે જાદુ થાય છે. એક, આંસુની ત્રણ પડવાળી ફિલ્મ એટલે કે ટીયર ફિલ્મ આખી આંખ પર એક સરખી ફેલાઈ જાય છે. તેલનું પડ એટલે આંસુ ઝડપથી ઉડી ન જાય, પાણીનું પડ એટલે આંખને ભીનાશ અને પોષણ આપે, અને મ્યુકસનું પડ એટલે ટીયર ફિલ્મ આખી આંખ પર સરખી ચોંટી રહે. આ ફિલ્મ દર 10 સેકન્ડે સુકાવા લાગે છે, એટલે શરીર આપમેળે કહે છે, "બ્લિંક." અને બે, ધૂળ, રજકણ કે કીટાણુઓને પાંપણ પળવારમાં બહાર ફેંકી દે છે, જાણે વિન્ડશીલ્ડ વાઇપર શાંતિથી કામ કરે છે. અને સૌથી અદ્ભુત વાત, બ્લિંક કરતી વખતે મગજ એકદમ ટૂંકો માઇક્રો સ્લીપ લે છે, પણ તમને ખબર જ નથી પડતી. એટલા માટે લાંબો સમય સુધી બ્લિંક ન કરીએ તો આંખો થાકે અને માથું પણ દુખે. તો આજથી જ્યારે પણ તમે આંખ પટપટાવો તો યાદ રાખજો, એ તમારી આંખોનો સાયલન્ટ સુપરહીરો કામ કરી રહ્યો છે. આંખ દુનિયા બતાવે છે અને દરેક બ્લિંક એ એને જીવંત રાખે છે. ધન્યવાદ. અને હા, હમણાં જ એકવાર આંખો પટપટાવી લેજો. તમારી આંખો તમને thank you કહેશે. જો તમને વિજ્ઞાનની આવી મજાની વાતો ગમતી હોય તો યુટ્યુબના સર્ચ બારમાં Bhatt Alpesh લખી સર્ચ કરજો. વિજ્ઞાનની વાતોનો ખજાનો તમારી રાહ જોઈ રહ્યો છે.